ચોવીસ જૂન બે હજાર બાવીસ, અમદાવાદના Vastral એરિયામાં એક ગેલેક્સી કોરલ સોસાયટી આવેલી છે. આ જ ગેલેક્સી કોરલ સોસાયટીમાં બહુ મોટા મોટા બિઝનેસમેન રહેતા હતા. આ સોસાયટીમાં એક શૈલેષ પ્રજાપતિ નામનો બહુ મોટો કોન્ટ્રાક્ટર રહેતો હતો. એમના બે છોકરા પણ હતા, પત્ની પણ હતી. આખો પરિવાર શાંતિથી આ સોસાયટીની અંદર રહેતો હતો. જે શૈલેષ પ્રજાપતિ હતા એમને રોજ સવારે મોર્નિંગ વોક પર જવાની આદત હતી. એ એમનું ડેલીનું રૂટીન હતું. પણ ચોવીસ જૂનના દિવસે શૈલેષ પ્રજાપતિ આ જ રીતે સવારે છ વાગે મોર્નિંગ વોક કરવા માટે જાય છે. રોજની જેમ આજે પણ શૈલેષ પ્રજાપતિ એમના ઘેર શાંતિથી પહોંચી જવાના હતા, પણ અચાનક પાછળથી એક પિકઅપ આવે છે ફૂલ સ્પીડની અંદર અને શૈલેષ પ્રજાપતિના પાછળથી જોરદાર ટક્કર મારે છે. એ ટક્કરના લીધે શૈલેષ પ્રજાપતિ કચડી નીચે પડે છે. આજુબાજુવાળા જુએ છે, એકસો આઠના કોલ કરે છે, શૈલેષ પ્રજાપતિને હોસ્પિટલમાં લઈ જાય છે. પણ હોસ્પિટલમાં પહોંચતા પહેલાં જ શૈલેષ પ્રજાપતિ એમનો જીવ ગુમાઈ બેસે છે. હોસ્પિટલથી આ વાત એમના ઘેર ખબર પડે છે. આખું ઘર હોસ્પિટલ તરફ દોડતું થાય છે. હોસ્પિટલ જઈને જુએ છે કે શૈલેષ પ્રજાપતિની મોત થઈ ગઈ છે. પછી આખો જ પરિવાર પોલીસ સ્ટેશનમાં જાય છે. પોલીસ સ્ટેશનમાં જઈને કહે છે કે તમે જલ્દીથી જલ્દી જેણે ટક્કર મારી છે એને પકડો. પોલીસ પણ એમની કામગીરી કરવાનું ચાલુ કરે છે. પોલીસ અહીંયા આ કેસને એક રોડ એક્સિડન્ટ માની રહી હતી, તો પોલીસ જ્યાં એક્સિડન્ટ થયો હતો ત્યાં આજુબાજુ પૂછવાનું ચાલુ કરે છે. આજુબાજુવાળા બી એ જ સ્ટોરી કહે છે કે સવારે શૈલેષ પ્રજાપતિ ચાલતા હતા ત્યારે પાછળથી એક પિકઅપ ફૂલ સ્પીડની અંદર આવ્યું અને શૈલેષ પ્રજાપતિને ટક્કર મારીને જતું રહ્યું. તો અહીંયા પોલીસ પણ માની લે છે કે આ એક રોડ એક્સિડન્ટ છે અને પોલીસ એ જ જેણે રોડ એક્સિડન્ટ કર્યો, જેણે શૈલેષ પ્રજાપતિને ટક્કર મારી એને શોધવાનું ચાલુ કરે છે. અહીંયા પોલીસની તપાસ તો ચાલુ જ હતી, પણ અચાનક જ્યાં શૈલેષ પ્રજાપતિનો એક્સિડન્ટ થયો હતો ત્યાં એક સીસીટીવી કેમેરો લાગેલો હતો. એ સીસીટીવી કેમેરાની ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થવાની ચાલુ થાય છે. સોશિયલ મીડિયા પર બધા પોતપોતાના વિચાર લખવાનું ચાલુ કરે છે. સોશિયલ મીડિયાની ક્લિપમાં, સીસીટીવીની ક્લિપમાં ક્લિયર દેખાતું હતું કે શૈલેષ પ્રજાપતિને જાણી જોઈને ટક્કર મારવામાં આવી છે. સવારે છ વાગે આખો રસ્તો ખાલી હતો, કોઈ ટ્રાફિક હતું જ નહીં, તો પણ શૈલેષ પ્રજાપતિને ટક્કર મારવામાં આવી, એ પણ જાણી જોઈને. તો બધાનું કહેવું હતું કે આ એક પ્લાન કરેલું મર્ડર છે, આ કોઈ રોડ એક્સિડન્ટ નથી. આ સીસીટીવીની ક્લિપ પોલીસ જોડે પણ પહોંચે છે. પોલીસ ધ્યાનથી જોવે છે ત્યારે પોલીસ પણ સમજી જાય છે કે આ શૈલેષ પ્રજાપતિનું મર્ડર કરવા માટે કરવામાં આવ્યું છે અને આ લોકો એક રોડ એક્સિડન્ટ બનાવતા હતા આ મર્ડરને. આ સીસીટીવીને જોયા પછી પોલીસ કડીઓ જોડવાનું ચાલુ કરે છે, પણ અચાનક પોલીસ સ્ટેશનમાં એક અજ્ઞાત માણસનો કોલ આવે છે. એ કોલ કરીને કહે છે કે તમે જે આ કેસને રોડ એક્સિડન્ટ માની રહ્યા છો એ પ્રી પ્લાન એક મર્ડર છે અને શૈલેષ પ્રજાપતિને મારવામાં આવ્યા છે, તમે તમારી તપાસ ફટાફટ ચાલુ કરો. તો પોલીસ આ માણસની કહેવા પ્રમાણે તપાસ કરવાની ચાલુ કરે છે. પોલીસ શૈલેષની પત્ની, સાસુ સસરાની પણ પૂછપરછ કરે છે, પણ પૂછપરછમાં એવું કંઈ સામે આવ્યું નહીં જેનાથી પોલીસવાળા એ લોકો પર શક કરી શકે. હવે આ પોલીસ આ કેસ પર અટકી જાય છે, કોના પર શક કરીએ, કોના પર ના કરીએ. ત્યારે જ પોલીસને એક વિચાર આવે છે કે આપણે કંઈક વસ્તુ ભૂલી રહ્યા છે આ કેસની અંદર. તો પોલીસ જ્યાંથી આ કેસ શરૂ થયો હતો સીસીટીવી કેમેરાથી, ત્યાં જ ચેકિંગ કરવા માટે જાય છે અને એના આગળના સીસીટીવી કેમેરાનું ચેકિંગ કરવાનું ચાલુ કરે છે કે આ પિકઅપ ક્યાંથી નીકળી હતી. ત્યારે જ પોલીસને એક આગળના સીસીટીવી કેમેરામાં આ પિકઅપ શાંતિથી રોડની સાઈડમાં ઊભી રહેલી દેખાય છે.
સીસીટીવી કેમેરામાં એ પણ દેખાય છે કે એક માણસ આ ગાડીની અંદર બેસે છે અને ગાડીની અંદર બેઠા પછી એ ગાડી ચાલુ કરીને આગળ જઈને શૈલેષ પ્રજાપતિને ટક્કર મારે છે. સવારે કોઈ ટ્રાફિક નહોતું, સવારે કોઈ તકલીફ નથી, ખાલી શૈલેષ પ્રજાપતિ રોડની સાઈડમાં ચાલી રહ્યા હતા, તો પણ આ પિકઅપે એમને ટક્કર મારી હતી. અહીંયા પોલીસને બહુ મોટી સફળતા મળતી આ સીસીટીવીના લીધે. પોલીસ અહીંયા શૈલેષ પ્રજાપતિના મોબાઈલ ટ્રેક કરવાનું ચાલુ કરે છે, સીડીઆર નીકાળવાનું ચાલુ કરે છે. સીડીઆરમાં એક ભૂલ પકડાય છે, સીડીઆરમાં એક નંબર પકડાય છે જે હતો શૈલેષ પ્રજાપતિના બિઝનેસ પાર્ટનરનો, નીતિનનો. નીતિન અને શૈલેષ પ્રજાપતિ છેલ્લા છ મહિનાથી એકબીજા જોડે વાતો કરતા નતા. તો પોલીસવાળા નીતિનની આખી કુંડળી કઢાવે છે. નીતિન અને શૈલેષ પ્રજાપતિ જૂના ભાઈબંધ હતા. એ લોકો અમદાવાદમાં જ્યારે શિફ્ટ થયા તો એમણે દોસ્તીના લીધે એમણે એક જ ધંધો ચાલુ કર્યો, કોન્ટ્રાક્ટરનો, એ પણ પાર્ટનરશીપની અંદર. બધું જ શાંતિથી ચાલતું હતું. તો એવું તો શું થયું કે નીતિન અને શૈલેષ પ્રજાપતિ છેલ્લા પાંચ મહિનાથી એકબીજા જોડે વાતો કરવાનું બંધ કરી દીધું. ત્યારે જ પોલીસ વિચારે છે કે આપણા નીતિનના સીડીઆર નીકાળવાનું ચાલુ કરીએ. તો પોલીસ નીતિનના સીડીઆર નીકાળવાનું ચાલુ કરે છે. નીતિનના સીડીઆરમાં એક નંબર પકડાય છે. એ નંબર હતો શૈલેષના પત્ની શારદાનો. શારદા અને નીતિન કન્ટિન્યુઅસ પાંચ મહિનાથી કન્ટિન્યુઅસ એકબીજા જોડે વાતો કરતા હતા અને જે દિવસે એક્સિડન્ટ થયો હતો એ દિવસે પણ નીતિન અને શારદા બંને વાતો કરતા હતા. હવે પોલીસને કંઈ કન્ફર્મ નહોતું, કારણ કે શૈલેષ પ્રજાપતિનો ખાસ મિત્ર નીતિન હતો, તો નીતિન કદાચ શારદા જોડે વાતો કરતો હોય એમાં કંઈ શક કરવા જેવું હતું નહીં. પણ જ્યારે પોલીસે એમના સગાવાલાને સોસાયટીની અંદર જઈને પૂછપરછ કરી ત્યારે પોલીસને ખબર પડી કે જ્યારે શૈલેષ પ્રજાપતિ એમના કામે નીકળી જાય ત્યારે જ આ નીતિન એમની ગેરહાજરીમાં એમના ઘેર આવે શારદાને મળવા માટે. ત્યારે જ આખો કેસ ક્લિયર થઈ જાય છે. પોલીસને બધાને ખબર પડી જાય છે કે નીતિન અને શારદાનું પ્રેમ પ્રકરણ ચાલી રહ્યું હતું. આ પ્રેમ પ્રકરણની શૈલેષ પ્રજાપતિને પણ ખબર હતી. શૈલેષ પ્રજાપતિ રોજ એમની પત્નીને પૂછતા શારદાને કે તમારે એવું કંઈ હોય તો મને કહી દો, પણ શારદા રોજ ના પાડતી કે મારે કંઈ જ નથી. આના લીધે શારદા અને શૈલેષ પ્રજાપતિ વચ્ચે બહુ જ રોજ ઝઘડા થતા હતા. અહીંયા શૈલેષ પ્રજાપતિને શારદા અને નીતિનને રંગે હાથો પકડવા હતા. તો એક દિવસ શૈલેષ પ્રજાપતિએ એવું કર્યું કે શારદાના રૂમની અંદર એક સ્પાય કેમેરો ફિટ કરી દીધો. અહીંયા શૈલેષ પ્રજાપતિને ખબર હતી કે નીતિન મારી ગેરહાજરીમાં આવે છે, તો એક દિવસ એમણે નાટક કર્યું, થોડી વાર બહાર ગયા, જેવો જ નીતિન આવ્યો એવો એમનો વીડિયો શારદા અને નીતિનનો એની અંદર રેકોર્ડ થઈ ગયો અને એ વીડિયો શૈલેષ પ્રજાપતિ જોડે આવી ગયો. આ વીડિયો શૈલેષ પ્રજાપતિ એમની પત્ની શારદાને બતાવે છે અને એને કહે છે તું હવે સુધરી જા, આ બધું બંધ કરી દે. પણ અહીંયા શારદા તો ખાલી સમજવાની એક્ટિંગ કરતી હતી. શારદા નીતિનના પ્રેમમાં એટલી ગાંડી હતી કે આ બંનેએ મળીને શૈલેષ પ્રજાપતિના રસ્તા પરથી હટાવવાનું વિચાર્યું, કારણ કે શૈલેષ પ્રજાપતિ જોડે એમનો બંનેનો એક વીડિયો હતો. આ બંને મળીને એક પ્લાન બનાવ્યો કે આપણા શૈલેષ પ્રજાપતિને જ મારી નાખ્યા પછી આપણે ખુશી ખુશી અમદાવાદમાં રહી શકશું. તો આ બંને એક સોપારી કિલરને હાયર કરીને દસ લાખ રૂપિયા આપ્યા. દસ લાખ રૂપિયા આપીને કીધું કે તારે શૈલેષ પ્રજાપતિનું મર્ડર કરવાનું છે, પણ મર્ડર લાગવું ના જોઈએ, આ એક રોડ એક્સિડન્ટ લાગવું જોઈએ. એ સોપારી કિલરે બી એવું જ કર્યું, દસ લાખ રૂપિયા લીધા અને આ કેસને એક રોડ એક્સિડન્ટ બનાવવા માગતા હતા, પણ આ કેસ એક સીસીટીવી કેમેરાના લીધે આખો કેસ સોલ્વ થઈ ગયો. આ કેસ પછી નીતિન અને શારદાને પણ જેલ ભેગા કરી દેવામાં આવ્યા અને સુપારી કિલરને પણ જેલ ભેગો કરી દેવામાં આવ્યો. તો આ હતો shailesh prajapati murder case. મેં આવો જ એક બીજો વીડિયો બનાવ્યો છે. અમદાવાદના સરખેજ એરિયામાં એક પત્ની એના પતિને રસોડાની અંદર એક વર્ષ સુધી દાટીને રાખે છે. એ રસોડાની અંદર ખાય છે, પીવે છે, પણ એક વર્ષ સુધી કોઈને કાનો કાન ખબર પડતી નથી. કેવી રીતે પોલીસ આખો કેસ સોલ્વ કરે છે, તમે આખો વીડિયો અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા વિચાર જરૂરથી કોમેન્ટમાં લખજો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.